લવરિયા, welcome to Shweta Jain vlog નામના YouTube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. 8 વાગે. હાલો મમ્મી, શું કરો છો?
હાલો, હવે પથારા ઉપાડું છું.
આને બેડશીટ નથી, ઓછાળ નથી પાથરો.
હવે પાથરીશ.
હું સામે એની મહારાણીની જેમ બેસી ગઈ છું, એનો વ્લોગ શૂટ કરું છું ને કામ કરે છે. જોવો, એ ગોદડું સંકેલે છે. ગોદડું છે સાસુમાં વખતનું.
હા, સાસુમાં વખતનું.
હે?
હે ને હું શું કરસ?
કાલે વરસાદ આવ્યો, બાર ચૂંદડી નાખવાની જ નહોતી. આ રાત્રે આવ્યો તો 2-3 વાગે.
પછી?
પછી બહુ ધોધમાર આવ્યો, પછી બારણી બંધ ન કરી પણ પલળી ગઈ.
2 વાગ્યા લગીને તો હું જાગતી હતી. 2 વાગે ક્યાં આવ્યો? 3-4 વાગે આવ્યો હશે.
પણ તું સૂતી હતી ત્યારે.
હું સૂતી હતી ત્યારે કરતી.
વાંચે ઘેરની ટીકડી દેવી છે, અડધી અડધી રાતે જાગી જઈશ.
હરખી નીંદર નથી થતી, એ ક્યારેક ક્યારેક દવા ખાવી પડે.
મમ્મીએ જબ વી મેટ મૂવી જોયું હોટસ્ટારમાં. ટીની નીની.
આ બધાને કવર ચડાવવા છે.
એને કોઈ દી ન ચડાવ્યું.
હવે દોરી ઉપરથી લઉં છું કપડાં.
આજે હું બ્લિંકિટમાંથી કચરાની કોથળીઓ મંગાવીશ.
હા.
ઓલો ચોટી જાય, ટોપલી એવી ને એવી રે ને કા. ઈ કોથળી બે દી હલાવાય?
નો હલાવાય ગાંડી, રોજે રોજનો કચરો સાફ નો કરવો.
કોથળી મોંઘી આવે ને સેજ.
તો ટોપલી ધોવાનું રાખો, કાંઈ બધેથી થોડું પોગાય.
ના, કોથળી જ લઈ લઈશ, જોઈ લઈશ સસ્તી. ઓલી બીજે કંઈક પરા બજારમાં કે એમાં સસ્તી મળે, પણ એટલે બધે કોણ જાય, કોણ જાય મીનુબેન? બધા કપડાં સંકેલશે અને હું મંદિરમાં મારું બધું મેં કાઢી રાખ્યું છે.
જ્યાં હુકું તો વરસાદ આવે.
આજ તો તું સુકવતી જ નહીં મમ્મી, નહીં તો આવશે તો?
આવશે તો લઈ લેશો, આ દોર્યું તો બાંધ્યું જ છે.
મને ડર લાગે મમ્મી. ની ચાગલી કોણ છે? શ્વેતા. ઈ પેન્ટ સુકાણું નહીં તો નાખ દે જાડીએ બારે, પણ બારી ના.
કઈ જ ગયું છે. હવે બેસી
અમે છે ને જૈન શાળાથી એક મસ્તીની બુક લઈ આવ્યા, વિરાગથી વીરતી. જો મમ્મી છે ને એક સામાયિક કરીને રીડ કરશે, વિરાગથી વીરતી. એટલે શું? કોઈ પણ રાગ ન હોય, ઈ મોહ માયા ન હોય, વિરાગથી વીરતી આવે. ચોમાસાના મચ્છર બહુ થઈ જાય છે કા મમ્મી? મચ્છર ને માખી ને ગંદકી ને.
હવે.
ફૂકી દે ને ગંધાઈ ગુ વાળો.
જોઈ બોલે જો બાર શીખવો તો પણ ઓલા કોમ્પ્યુટર પર નાખ દીધો.
હા તો પણ
આજ રાત્રે ઘેરની ટીકડી પાછી લઈ લેજે ને સુઈ જાજે, મોઢું પડી ગયું છે. અને બાની જેમ મોટો ચાંદલો લાલ કરવાનું રાખ. આજથી હું તને મીના બાનો દરજ્જો દઉં છું.
મારે કોઈને દરજા નથી જોતા, ચાંદલા કરીને કોને બતાવવું?
ચાંદલા કરીને યુટ્યુબ ફેમિલીને બતાવવાનું છે.
મહાણે આવો
યુટ્યુબ ફેમિલી કહેતા હતા કે ઓલું પતંજલિનું કાજલ અને લાલ મોટો ચાંદલો મીના બાપાએ કરાવો. મંજુલા બા હતું, આજથી મારી મમ્મી હે ને દાદી કહેવાય. હવે 50 વટી ગયા, 50 51 52 53 હશે. હવે મીના બા છે. મમ્મી નામ મીના બેન છે એટલે મીના બા. અને મીના બા
ચાંદલા ને બધું કરીને કોને બતાવું છે? ઘરે બેઠા ખાઈ પીને કામ કરીને પડ્યા રહી, શરીર હાલે છે કામ કરી.
મારી ઈચ્છા છે કે તું જો ચાંદલામાં તને મોટો કરજે ચાંદલો, નાનો નહીં, કાળો ન કરતી, લાલ કરજે મોટો કા મરૂન.
તમારી ઈચ્છા ભાઈ બધી હોય.
અને બે પતંજલિનું કાજલ વાવા જેવું. પછી કાલના બ્લોગમાં મારી મમ્મી નાઈ લે ને એ પછીનો મમ્મી દીકરીનો ગેટઅપ બતાવીશ. અત્યારે તો નાઇટ ડ્રેસ ગાઉનમાં રોજ જોવો છો ને, પછી આમ જોજો નાઈ ધોઈને કેવી સરસ તૈયાર થાય. એને નેલ પોલિશ કરવાની બાધા છે, આંજણની બાધા લીધી હતી, પણ મેં કીધું આંખની રોશની માટે સારું કાજલ, કાજલ ને ચાંદલો ખાલી કર. લઈ લઈશ ને પછી તને કાંઈ નહીં દે કરવા બસ.
આમ તો નખ રંગીન કોને બતાવું? એના કરતા બધા લઈ લેવાની, મહેંદી નો મૂકવું, નખ નો રંગો,
ઓલા કેમિકલ આવતા હોય ને, કેમિકલ એટલે ઈ નો કરે.
લિપસ્ટિક, મેકઅપ કાંઈ નહીં કરવાનો પાવડર સિવાય.
મમ્મી ખાલી પાવડર કરે, કપાળે ચાંદલો કરે અને શું કરે બીજું?
આંજણ.
કેવી રૂપાળીશ મારી મમ્મી. એ કાળા હતા હો, બાપુજી કાળા હતા ને મમ્મી રૂપાળી છે.
આ મંદિર ને બધું
હું એમ તો રૂપાળી થઈ છું. મંદિર લઉં હમણાં મારી માં, એમાં બધું કટલેરી પેલા પહેરી લઉં, પછી આ બધાને બતાવું હું હું પહેરું છું.
ધૂળ તો નથી ચડી એમથી ઉડી તો ન હોય થોડું.
ઉપર ઉપર લોહી નાખી કેવું રહેશે આપણને, હે?
હા, ઉપર ઉપરથી નહીં હોય.
એ કોઈ મૂર્તિ કાઢશું નહીં.
હા એમ
અને જો મેં આ બુટિયા લીધા સ્ટારવાળા, કેટલાના ખબર? 30 રૂપિયાના. મારા ભાઈ છે ને એ મારા બાપુજીની જેમ કાળા વર્ણનો થયો છે, વરણનો, અને મારા મમ્મીની જેમ હું રૂપાળી વરણની થઈ છું. એ ઘઉં વર્ણ છે અને હું સફેદ વર્ણ. નાસ્તામાં અડધી ભાખરી ખાધી, ના ખાધી, અડધાની અડધી જેવી ભાખરી ખાધી. બહુ જાજુ નથી જમતી હું, લવરી આવું. મમ્મી પછી મોડાથી દૂધ પાસે મને ઓલો એનો પાવડર નાખીને કા મમ્મી
હાથે પી લેવાય, બધું રસોડામાં જ પડ્યું હોય, અમે તમને મોઢામાં ધરીને તમે પીવો.
એવડો મોટો મમ્મી <laughs> ચડીયો.
ચડીઓ.
બાયું હોય ને પેલાના જમાનામાં એ લોકો જાંગિયા નહોતા પહેરતા, અમુક જ પહેરતા.
જાંગ્યો
પીરિયડમાં થાય ને ત્યારે જ બાયું જાંગિયા પહેરે, બાકી જાંગિયા ન પહેરતા.
અત્યારે પહેરવું પડે, કઈ ઘરી જઈ ક્યાં જવાનું?
અત્યારે પહેરવું પડે. એવા ઘણા કેસ બન્યા છે કે ખુલ્લા મૂતરતા હોય ને જીવડા બીવડા ઘરી જાય.
રાતના સુતા હોય
એટલે સેફટી રાખવી પડે મિત્રો. કોઈ બકવાસની વાત નથી, શીખવા જેવી વાત છે. તમને ગાંડા લાગી, ગાંડા તમે છો. કરો ચેનલ સબસ્ક્રાઈબ.
હા, ત્યાં હું જો ઓલા ડબ્બા લાવ્યા ને તમને બતાવું.
હાલો, એક ઓલા સ્મિતાબેન કહેતા હતા કે કાળા દોરામાં ન પહેરાય રુદ્રાક્ષ તારે.
નહીં ઉતારો, ઓલું બતાવું તમને. જો ઓલા બુટી ભર્યા ની ડબ્બા તમને બતાવું શ્વેતાના. જો જો
બનાવ્યું તો મારા બેટા કોઈ નહોતા જોતા, કા અપલખણીના હિન્દી નતો જોતા.
જો,
પેલા તો અમે ડબ્બો લઈ આવ્યા. હવે ડબ્બાની પ્રાઇસ સાંભળશો ને તો તમને એમ લાગશે કે ન હોય શ્વેતા, ફક્ત ને ફક્ત 120 રૂપિયામાં ડબ્બો. પણ એ મારા ફ્રેન્ડની દુકાન છે રાજકોટમાં, એટલે મને આપે, તમને ન આપે. એમાં કેટલા ખાના છે? 9. 1 2 3 4 5 6 7 8 9.
આ બહુ રોજ બુટી ભેગી થઈ જાય ને બુટી.
આમાં બધા ઝુમકાવાળા છે, આમાં કડિયું છે, આમાં લોંગ છે, આમાં બધા એવા કલરવાળા બટનિયા છે, આમાં ઓલા હીરાવાળા છે. હજી મારા મમ્મીએ મને કીધું ડબ્બો ભરી દેશે, મને હજી મને લઈ દેશે બુટી. ઓનલાઈન મંગાવીને પહેરીશ. આ ઝુમકા તો 250ના 12 નંગ છે, ઓનલાઈન લીધા હતા. 250 નહીં, 160ના 12 નંગ ઝુમકા. પછી આ બડા બડા ઝુમકા, આ નાના નાના ઝુમકા, આ કડી, પછી આ ડબ્બો છે આછો કલરનો, પાણી કલરનો. જો સ્ટીકરે મારેલું, જેવું તેવું ફની નથી, પ્લાસ્ટિક. હવે આને હું મારા કબાટમાં મૂકી દઈશ. હજી એક નાનો ડબ્બો બતાવું હો.
મંદિર સરાક જરા આ લુઈ નાખ આગળ આગળથી,
એ પણ એકવાર બતાવવા દે ને હકલખણી.
એવું બધું કાઢાય નહીં, ત્યારે મારે મોડું થતું હોય ને
આ બીજો ડબ્બો, આ ખાલી 40 રૂપિયામાં આપ્યો મને, તમને ન આપે, મારે તો ફ્રેન્ડ છે એટલે. જો આમાં બધાય પેજ છે, આમાં અલગ અલગ, આમાં આવી વીંટી, આમાં ટીકા, માંગ ટીકા.
એના અલગ ઢાંકણા ખુલે,
એ મમ્મી ટીકા મંગાવવાના છે મારે. આ મારી મમ્મી વખતનો ટીકો છે,
એમાં ખાલી
એ ખાલી છે એટલે આમાં ભરવાની બુટી, આમાં ઓલી કડી છે કાનની.
નાખની.
આમાં આ રીતે ડબ્બો છે, આઈસ બોક્સ હોય ને એમ. આમાંય દામણી ને વીત્યું એવું છે. પછી આમાં મોતીવાળા સેટ છે, પછી આવી રીતે છે.
બસ હાલો, મારે નથી વીખવું અત્યારે કાંઈ.
થાકી ગઈ હું.
સરક નેપકીન લઈને આગળ આગળ લુઈ નાખ.
પેલા બધું પહેરી લઉં પછી લઉં.
ના, પેલા લુઈ નાખ પછી પહેરાવીશ.
પહેરવામાં બધું કાઢીને બતાવવું છે. આ હાથની માળા છે, નમ્ર મુનિ મારા સાહેબે આપી, પણ સેજ લૂઝ પડી ગઈ છે ને.
મારા સાસુને આપી હતી ને તેને અમને આપી છે, હજી રાખી છે અમે.
આ રુદ્રાક્ષ પહેરું એક હાથમાં, કેમ કે વાણિયા હોય તો મહાદેવજીને તો માનતા જ હોય, ભલે આપણો ધર્મ જૈન ધર્મ હોય પણ આપણે માની તો છીએ જ, બુરી બલાથી બચાવે. પછી ગળામાં હું રુદ્રાક્ષ પહેરું છું. અને આ મારી પાસે જે બી રુદ્રાક્ષની વસ્તુ છે ને, કોઈ મેં ચાંદી સોનાના શોરૂમથી લઈને ડાયરેક્ટ નથી પહેરી, આનું વિધિપૂર્વક વિધિ કરેલી છે. અને અમે ત્યાં ગયા હતા, ક્યાં? ભવનાથ ગયા હતા, ઝરિયા મહાદેવ ગયા હતા, ચોટીલા મંદિરે ગયા હતા, ત્યાં પંડિતજી પાસે વિધિ કરાવીને ભગવાનના મંદિરે એના પગને અડાડીને પછી પહેરું છું.
મહાદેવ
એ એટલા પહેરું છું કેમ કે કોઈ નજર નાખી દે ને તો હાજી માંદી થઈ જાય.
જાને નેપકીન લઈ આવીને લુઈ નાખ.
પછી હાથમાં લક્ષ્મીજી આવે એની માટે હું કાચબો પહેરું છું. આ મને મારા એક ફ્રેન્ડ ચેતન બ્રાહ્મણ 8 વર્ષ પહેલા આપ્યો હતો, ત્યારથી અમારા ઘરમાં ફૂલ પૈસો છે. પછી આ ગળામાં ઓલો ચેન હતો ને, પગમાં પાયલ તરીકે પહેરું છું. પછી આ બીજો ચેન પહેરવાનો છે.
જે હાથમાં આવે ને એ કાકા જ નાખો.
એની કડીમાં વાળ ભરાય, જોઈ કડી બધી પોચી થઈ ગઈ છે, બધું કરવાનું તારે. તને કહું એટલું કરજે.
ગમે ત્યારે ગમે વસ્તુ કાઢી નાખી, ખોવાઈ જાય. લેવા જાવ ચાંદી ખબર પડે.
કહું તો છું બધું પહેરવાનું.
બધું કરતી બધું કાઢીને બેહે, નાના છોકરા જેમ રોજ રાતના કાઢ નાખે.
આ બુટિયા પહેરવાનું, આ બુટિયા પહેરવાના. ખીજાતી નહીં, નહીં તો મારીશ હું તને હામું.
જા નેપકીન લઈને આગળ આગળ લુઈ નાખ. આને તેમ દે હું કરું, ગાંડીની ગાંડી પાયકી છે, અડધો મગજ છે આનો તો હાવ. આવું કાઢીને રાતના આવું બધું કાઢી નખાય, પહેરવું હોય.
એમાં વાળ સલવાણા હતા.
વાળ સલવાણા ને ગાંડ હલવાણી, અમારું તો કાંઈ કોઈ દી હલવાણું નહીં, સેજ હલવાય તો કાઢી નાખે. હવે આ લુઈ નાખ,
મમ્મી મારે બાથરૂમ જાવું.
નથી જાવું બાથરૂમ, કામ કરો. બાથરૂમમાં ટાઈમ કાઢવા ખોટે ખોટા. એ હું બધા સ્ટાર ભેગા કર્યા છે, ક્યાં ચોંટાડીને જવું છે.
કેવું કેવું બધું ભેગું કરે છે. આમ આપણે કપડાં હુકવીને તે આ બધું આપણને નડતું હોય. ગાંડીઓને કોણ સમજાવે નવા તારોને.
ઈ લગાવી દેવાના છે આજે. એક ગીત સાંભળીશ ટીવીમાં ખુશીનું, પણ બધાય લગાવી દઈશ. फीलिंग के साथ हम लगाएंगे सब कुछ. तुम्हारा क्या जाता है?
આ બુક બધી આડી અવડી વીખી નાખી છે ને હેઠે. હા કરતી વાંચ્યું કાંઈ ન, ખાના વીખી નાખે. ગાંડું ગોતર તેમ આમ જોવો, આખું ખાનું વીખી નાખ્યું, એક બુક આપણને ન જડે. હું એને કરવું હોય છે, વીખી નાખ્યું છે. આવી રીતે હાલત કરી નાખી ખાનાની, એક ચોપડી કોકને ન મળે. માણા વસ્તુ કેવી સરસ લુઈ લુઈને વ્યવસ્થિત રાખે, ધર્મની આગમો લુઈ નાખે, ચોખ્ખાઈ રાખે. એક કાઢે ને 50 બુકને તકલીફ આપે. હાલો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરના ભૂલના નહીં.
હું એમાં છેલ્લે રુદ્રાક્ષ પહેરીને બતાવું કે પછી કાલના વ્લોગમાં બતાવું?
કાલના બતાવું છે.
આવજો, ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. હું બધું ગોઠવી નાખું છું.
તેવાન થોડીક સીધી કરીને કામ લો. એક વસ્તુ આપણને ન જડે એવી રીતે રાખી દે છે. અને મારી તો ચોપડી બારે લઈ લે, મારે વાંચવી હોય બપોરે.
અહીંથી લઈ લે છે.
ના, મારે એમ નથી કાઢવી. હા, બસ ન્યા રાખ.
ઈ વળી હું ખોટા તોફાન કરો?
હમણાં મારીશ ને એટલો ખાર ચડે છે ને ગાંડડીની ઉપર.
તો સમાજ વાતું કરશે.
હમણાં મારી જીભ જાય છે ક્યાંય, એક ફડકો મારી છે સીધે બાયણાને ભટકાઈને બેહીશ.
હું તને મારીશ ને.
રાંડ બધું રાતના કાઢી કાઢીને હુઈ જાય છે. ગાયડું ને લાયક છો.
તારો બાપ ખાનું બંધ નહીં થાય, ખાના તૂટશે. પરાણે ત્યાં ભરાવીને બંધ કરે છે. ગાંડી, શાક સુધારવાનું અંદર ક્યાં મૂકસ પ્લેટ? રસોડામાં રખાય, ત્યાં ભરાવે છે. હાલો ફ્રેન્ડ લોકો, ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ ગાંડીની છે ને હાવ નવા તાર જેવી, એટલો મારો મગજ ફરે છે ને. સેજ કંઈક ભરાયેલા વસ્તુ કાઢી નાખે, આમ જોવે એની હાલત, કાંઈ પહેરવું ઓઢું નહીં ને ડોસલી તેમાં. મારે હું બોલવું કે સીધી જ નથી રહેતી.